પોપૈયા, એ ધાણા, મેથી. જો ચાર ત્રોપા પાડી લીધા અહીંથી. તો મિત્રો, શું કહેવાય કે આપણે <clears throat> ઘરે પૂગી ગયા ને ઓલો છે ને વીઝો છે હો ભાઈ, વીઝો લઈને આવ્યો છે ગાડી. તો બ્લોગમાં કે મનગમતું પામવા માટે ઘણું પારકું કરવું પડે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, શું કહેવાય કે કેટલા દીથી આપણે શું કહેવાય કે બેનની ઘરે નથી ગયા, આપણે જીજુની ઘરે. તો એની વાડીએ જવાનું છે, થોડુંકના કામ છે, કામ પતાવવાનું. બીજું મારા દોસ્તાર પાસે જવાનું છે, થોડુંક કામ હતું તે, તો એ કામ માટે જવાનું છે. ને તમે શું કહેવાય કે નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો ને લાઈક પણ કરતા જજો. તો શું કહેવાય કે આપણે મિત્રો ધીરે ધીરે અત્યારે 9, 9:30 જેવું છે. ઠંડી પણ બહુ છે મિત્રો, હજી તો ઠંડી છે. તો ધીરે ધીરે મિત્રો નીકળીએ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે જીજુની વાડીએ પૂગી ગયા, ગાડી મૂકી પાર્કિંગમાં. જો બાજરો, પોપૈયા, એ ધાણા, મેથી. હવે એ આમ વાડીમાં છે, એની પાસે જવાનું છે. આ રસકો છે, પછી આ ડુંગળી ને લહણ ને એવું બધું છે. એવું આપણે એની પાસે જઈએ ધીરે ધીરે. હાલો.
પર કાઢવા. તો પછી હા, કેટલા બધી ધાણા છે, એટલા જ રહ્યા ને ધાણા હવે ભાઈ પૂરું?
પૂરું નહીં.
તો
ઓલા લગન આવી ગયા એના હટવલ પર શું થાય?
હા.
હા, બરોબર લગન.
મિત્રો, શું કહેવાય કે આ ધાણા છે એટલા રહ્યા, બાકી બધા આપણે ઉપાડ નાખ્યા. આમાં હું આવી ગયો ને એમાં આ બધા ક્યારો નીકળી ગયો. ને જો આ એટલા એક જો મોટલું આગળ જાય, આ બીજું મોટલું ને એક સામે ત્રીજું છે, એ લઈ લે. પછી આ બધાને હું જમાડી લઉં ને હું જાઉં ઘર બાજુ, કેમ કે મને ભૂખ લાગી છે. આ મિત્રો લહણ છે હો. લહણ નહીં, આ લહણ છે, આ ડુંગળી છે, આ લહણ છે, આ પાછા ધાણા, ધાણા ને સોળા. હાલી આપણે નારિયેળ ઉપર ચડવાનું છે, લાઈસું પીવીશ. નારિયેળ ઉપર ચડીને લાઈસું પીવાની છે. અટાણે અમે મેથી ઉપાડવા આવ્યા છે, કેમ કે મેથી ઘરે લઈ જવાની છે થોડીક. જો આમાં છે ત્રોપા, આમાં જરા જો ચાર ત્રોપા પાડી લીધા અહીંથી.
ઓલા ગાછા છે, શારમાં તો આપણે ધરાઈ જાવું. મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે જઈએ ઘરે સામાન લઈને. જીજુ નથી લાસુ બાસુ પીધી ને જો આ શું કહેવાય કે ધાણા મેથી છે. ને અત્યારે આપણે ધીરે ધીરે ઘર બાજુ નીકળીએ, કેમ કે આપણે લાગી ભૂખ. લાસુ બાસુ પી લીધી, નાળે લઈ ખાઈ લીધું, તો પણ થોડીક ભૂખ તો લાગે, રોટલા સિવાય પેટ ન ભરે. તો મિત્રો, શું કહેવાય કે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, આપણે ઘરે જઈને. તો મિત્રો, શું કહેવાય કે આપણે <clears throat> ઘરે પૂગી ગયા મસ્ત મજાના ને જમી પણ લીધું આપણે, જમી બમી લીધું. હવે ઘરે મહેમાન આવ્યા, એ મહેમાન ગતિ બધા કર્યા કરે. આપણે જઈએ અત્યારે કારખાને, કેમ કે બપોર પછીનો કામે જાવ. સવારે ગયો હતો, ઘડીક ગયો હતો કામે, ઝાઝી વાર નહોતો બેઠો. તો પછી શું કહેવાય કે ધીરે ધીરે નીકળીએ કારખાના બાજુ. આપણી ગાડી અહીં પડી. આ લોકો અમારી હારે તૈયારી કરે છે ભાઈ લગ્નની, કેમ કે અમારા લગ્ન છે એટલે એ લોકો તૈયારી કરે. તો શું કહે મિત્રો, હાલો મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને ઓલો છે ને વિઝો છે હો ભાઈ, વિઝો લઈને આવ્યો છે ગાડી. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બોલાવે છે ફૂલ બાકાજી કે કારખાને. જો દીપો કાં ગયો દીપો? તો મિત્રો, હું કહેવાય કે કારખાનેથી અમે જો અમારો બંદો એક સુરત જાય છે, ઓલો જરો આગળ ગાડીમાં બેઠો હોય એ સુરત જાય છે, કેમ કે એના ભાઈના લગ્ન છે ને આ હપેતરું એને આપવાનું છે. હપેતરું એને હોપી દઈએ એટલે એ પુગાડી દે ડાયરેક્ટ સુરત. તો શું કહેવાય મિત્રો, એને બિહાડી દે બસમાં ને આપણે કાલ ખીહર બિહર છે એટલે રજા બજા છે ને ફૂલ મોસ કરવાની છે. આને કરી દેવાનું છે સુરત ભેગો ને આપણે એકલા એકલાને મોસ કરવાનું છે. તો હાલો એને પહેલાં બસમાં બેહાડી દે ને પછી આપણે ભાગ્ય રખડવા. તો મિત્રો, શું કહેવાય કે ઓલા બેને ચડાવી દીધા બસમાં ને અત્યારે હું ને દીપો બે આવ્યા રાજધાની હોટલે બબલા ખાવા. રોંઢું થયું હતી, ભૂખ પણ લાગી. મેં કીધું હાલ બબલા બબલા સાવી આવીએ. પછી ઘરે જાય ને ઘરે હાથ પગ ફ્રેશ ધોઈ, પછી શું કહેવાય કે મેદાને જઈએ, મેદાને એકાદી રીલ શૂટ કરીએ, કેમ કે હવે આપણે રીલ બનાવવાનું શીખવાનું છે. એડિટ તો હજી નથી ફાવતું, પણ ધીરે ધીરે શીખી જાવ. તો મેદાને જઈને મસ્ત મજાની એક રીલ શૂટ કરશું, ત્યાં લગન તમે કન્ટિન્યુ બન્યા રહેજો. એ ટોમ એન્ડ જેરી, જલી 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 જલી, કેટલી મસ્ત છે. હાલ તાર મારી ઘરે આવવું હે? હાલો બાય બાય, ટાટા. તો મિત્રો, અત્યારે આપણી ઘરે છે ને જો આપણી ગોપી ધાવે છે ભેંને ને મારે દોવાની છે હો ભેંને. મિત્રો, હું કહેવાય કે દોતા ભેંને શીખું. તો જો અત્યારે આ ધાવેશ ને આ ધોઈ બોય, હાથ પગ ધોઈ, ફ્રેશ થઈ ને મેદાને જવાનું છે શાયરી શૂટ કરવા શીખવા માટે. કન્ટિન્યુ. તો મિત્રો, આપણે અત્યારે બબલા સાવજે જો આપણી દુકાન એમ.
જો બબલુ ખાઈએ, બબલુ ખાઈ ને પછી શું કહેવાય કે ગ્રાઉન્ડે જાય એમ. ગ્રાઉન્ડે આપણે રીલ ઉતારવા જવાની છે એમ. તો મેં કીધું રીલ ઉતારી આવીએ, હાલો ખાઈ ફટાફટ નીકળીએ ને પછી પાછા ખાઈ આવીએ. પછી ધૂપ દેવાનો ટાઈમ થઈ જાય એટલે ધૂપ દેવાનું બધું કરવું પડે. કન્ટિન્યુ બનાવે. ના ગળામાં પહેરવું એ મિત્રો સાવી છે, બીજું કાંઈ નહીં સમજતા કે આ પટ્ટો પહેરીને હું રખડે છે, એટલે સાવી છે ગાડીની. જો એક મસ્ત બતાવું મિત્રો.
તો મિત્રો આપણે આપણી ઘરે આવી ગયા, આપણે જવાનું હવે મેદાને.
એ એ એ જોઈએ
તો આ ને આપણું ઘર
ન્યૂ વ્લોગર હો ભાઈ, મને શીખવાડ્યું ને હવે હું એને શીખવાડું, એમ જ હોય ને મિત્રો.
આ બંસીવાળાનું ડીજે જરૂર આવે.
તો મિત્રો શું કહેવાય કે અમે અત્યારે ફાઇનલી મેદાને પૂગી ગયા. જો અટાણનું મસ્ત મજાનું સનસેટ, આ આપણી બાઇક, ઓલો આપણો શૂટર, શું કહેવાય કે વિડીયો ઉતારવા માટે એને લાવ્યા સારે. ને આપણે એક જાડા મોટી શાયરી, આપણે અટાણે તો બહુ ખાસ ન કહેવાય, જાડા મોટી એક શાયરી બનાવીશ મસ્તની, તો એ શું કહેવાય કે ઉતારવાની છે. તો તમે બધા ઇન્સ્ટાગ્રામમાં મારા જોઈ આવજો. શું કહેવાય કે નીતિન બાંભણિયા 11 ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો જોઈ આવજો. બધા પાસે હશે તો ખરી આઈડી, પણ બેક પાસે નથી, કેમ કે બેક યુટ્યુબર મારા મિત્ર છે, એની પાસે નહીં હોય. તો શું કહેવાય કે તમને પણ કહું તો જોઈ આવજો. અટાણે અમે એક રીલ શૂટ કરી નાખીએ, 2-3 વખત તો સલું બંધ સલું બંધ કરવું પડશે કે નહીં યાદ રહેતું. જોઈએ, હાલો કોશિશ કરીએ, કન્ટિન્યુ. કે મનગમતું પામવા માટે ઘણું પારકું કરવું પડે છે, પ્રેમમાં જીત કરશો તો જ જીત મળશે. તો મિત્રો એક સરસ મજાની મસ્ત મજાની એક અમને બે રીલ શૂટ કરી દીધી. આ કેમેરામેન છે ને થોડોક મને હસાવી નાખતો હતો એટલે 2-3 વખત ભૂલ પડી, તોય પણ મસ્ત શૂટ થઈ. ને શું કહેવાય કે કાલે 6-7ના ગાળામાં આપણે રીલ પોસ્ટ પણ કરી દેવું. દ્વારિકાધીશની છે ગાદીપા, દ્વારિકાધીશની છે ને, તો વાંધો નહીં. અટાણે સનસેટ પણ થોડુંક ડીમ પડી ગયું, અટાણે બહુ મસ્તનું હતું ઘડીક પહેલાં, તોય બહુ મસ્ત ઉતારી. હવે આપણે ધીરે ધીરે શું કહેવાય કે રીલ બનાવશું ને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરશું. ને જોઈએ બધાનો સપોર્ટ સહકાર, ધન્યવાદ. અટાણે તો મળે જ છે, ખૂબ ખૂબ ધન્યવાદ, તમારા બધાનો સપોર્ટ મને મળે જ છે ભાઈ, દિલથી મળે છે. તો કન્ટિન્યુ અટાણે દાદાની ઘરે જઈએ, ના થોડુંક કામ છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો શું કહેવાય કે અત્યારે આપણે આપણી ઘરે પૂગી ગયા ને જો હાથ પગ ધોઈને મસ્ત મજાના ધૂપ દીવા કરી નાખ્યા. ને હજી આમાં કંઈ આપણે ફિટ નથી કર્યું, જો બધું બાકી છે. આપણો પિંક અહીંયા રાખી દીધો છે, આવું બધું છે ને મસ્ત મજાનું ગોઠવી દેવાનું છે.
તો હું કે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે અત્યારે જમવાનું તો થયું તો નથી, પણ જમી બમી લઈએ ને હું કહે કે લાંબો બ્લોગ તો કરવાનો નથી, પણ આડે આગળ મળીએ, કાંઈ પણ જાહું ને તો કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, શું કહેવાય કે આપણે એક કામથી ગયા હતા, પાછા વહી આવ્યા ને શું કહેવાય કે અત્યારે મારા મામાને મારા મામાના જો જિજ્ઞેશભાઈ ને મારા મામાની છોકરી આવ્યા છે, તો એનું મસ્ત મજાનું જમવાનું બનાવી નાખીએ. મુરઘી કિલો લઈ આવ્યા, મુરઘી બુરઘી ખાઈ નાખીએ. અને શું કહેવાય મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો બધાને જય માતાજી.